ભરૂચથી નીકળેલ સમરસ કાવડ યાત્રિકોનું જંબુસર, સારોદ તથા કાવી મુકામે ભવ્ય સ્વાગત કરાયું. હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રા ભરૂચ પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નીકળી, જેમાં મોટી સંખ્યામાં કાવડ યાત્રિકો જોડાયા હતા. કાવડ યાત્રા જંબુસર ખાતે આવી પહોંચતા શહેર તાલુકા હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું અને બે આજે વહેલી સવારે જંબુસરથી કાવડ યાત્રિકો કંબોઈ જવા રવાના થયા હતા. ત્યારબાદ સારોદ વાંટા ખાતે સ્વાગત કરાયું અને કાવી ખાતે પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાવડ યાત્રા કાવી હનુમાનજી મંદિર થઈ કાવી મુખ્ય બજારમાં પ્રવેશી કંબોઈ તરફ જવા રવાના થઈ હતી. યાત્રિકોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો અને માર્ગોમાં બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આ સમયે ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.